જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા વિડીયોમાં. અને અત્યારે ઘડિયાળમાં 5 થઈ ગયા છે. રાત તો વહેલી વહેલી 5 વાગે ઉઠી ગઈ છું, કેમ કે નકર 5 વાગે તો ક્યારે મારે ઉઠવાનું હોય નહીં. 6 વાગે ઉઠું, કેમ કે મીસુબેનને પ્રિન્સભાઈને જવું હોય સ્કૂલે ને, એટલે 7:30 ને એમ, એટલે 6 વાગે ઉઠીએ ને તો એ અમે પહોંચી જઈએ એમ. પણ આજે છે ને અમારા પ્રિન્સભાઈને જવાનું છે રમવા માટે કબડ્ડીમાં, તો એને સવાર સવારમાં ટીફિન કરવાનું હતું. તો એ કે મમ્મી મને સવારમાં વહેલું ટીફિન કરી દેજે. એટલે જો 5 વાગ્યામાં ઉઠી ગઈ છું, એટલે હજી અત્યારે તો 5 થયા જ છે. તો હું જો નાહી ધોઈને તૈયાર થઈ ગઈ છું, કેમ કે સવાર સવારમાં મારે નાવાનું તો એ જ ક્યારેક મોડું થઈ જાય ને તો જ પછી નાવાનું રાખું છું, નકર સવાર સવારમાં પહેલાં નાહી ધોઈને પછી જ બધું કામ કરું છું એમ. તો ફટાફટ જો નવાઈ ગયું છે, તો હવે હું કાલ એને શાક કરી દઉં ને એને આજે કાજુ ગાંઠિયાનું શાક લઈ જવું છે ટિફિનમાં. એ કે મારે એ જ, હું એમાં તો પ્રિન્સ બહુ વાર લાગે, તો કે નહીં હો, મને કાજુ ગાંઠિયાનું જ બનાવી દેજે. એટલે જો ફટાફટ એના માટે શાક બનાવી નાખું. ને અત્યારે જો તમને પાછળ દેખાતું જશે કે ફૂલ અંધારું છે. તો જો બારોબાર તો છે ને અંધારું છે એકદમ, કેમ કે 5 વાગે 6 વાગ્યા પછી થોડું થોડું અંજવાળું થાય, ત્યાં સુધી તો એમણે અંધારું જ હોય. એટલે એકદમ જો 5નો સમય થઈ ગયો છે એટલે અંધારું અંધારું બધે લાગે છે. નાલો હું ફટાફટ મારા કામે વર્ગી જવાનું, મારે થઈ જાય હે મોડું. તો જો મેં હમણાં કીધું તેમ કે મારે ટિફિનમાં કાજુ ગાંઠિયાનું શાક બનાવવું છે. તો જો અહીં લસણવાળી ચટણી લઈ લીધી છે, ખાંડી લીધી છે અને એમાં 1 ચમચી એક ચણાનો લોટ નાખ્યો છે. એની આપણે ગ્રેવી બનાવી લઈએ એટલે સરસ ગ્રેવીવાળું શાક થાય ને. અહીં કાજુ છે એને ધોઈને જો સરસ લઈ લીધા છે. અહીંયા ટમેટાની ગ્રેવી કરી લીધી છે, ડુંગળીની ગ્રેવી કરી લીધી છે અને તેલ જો ગરમ થવા માટે મૂકી દીધું છે. હમણાં આપણું તેલ આવી જાય ને એટલે આપણે ફટાફટ શાક વઘારી નાખીએ. જો બધા આપણા સૂકા મસાલા જે હોય એ તો છે જ. તો હવે હાલો ફટાફટ આપણે તેલ આવી જાય એટલે શાક વઘારી નાખીએ. અને આમાં બધા ચટણી ને જીરું ને હળદર ને એવા બધા સૂકા મસાલા નાખીએ અને આપણે હમણાં ગ્રેવી બનાવી નાખીએ. તો ડુંગળી જો સરસ મજાની આપણી ચડી ગઈ છે ને, તો હવે જો આપણે ગ્રેવી બનાવી છે કે આ ગ્રેવી બનાવી છે, હું કહેતી હતી બધા મસાલાની, તે ગ્રેવી છે ને આપણે આમાં એડ કરી દઈએ. એમાં આપણે પાણી મિક્સ કરી અને પછી જ જો એ મસાલા બધા નાખ્યા ને એટલે છે ને કે તેલમાં બળે નહીં એમ. તો 2 મિનિટ એને ચડવા દઈને પછી આપણે ગ્રેવી નાખી દઈએ અને ગ્રેવી સરસ મજાની ટમેટાની નાખી દઈને ચડી જઈને પછી આપણે એમાં કાજુ નાખશું. કાજુને તમે ધોઈને સરસ પાણીમાં પલાળી અને જો લઈ લીધા હતા એટલે સહેજ પોચા થઈ જાય એમ. 5 મિનિટ જેટલા પાણીમાં પલળવા દીધા હતા અને પછી આપણે છેલ્લે ગાંઠિયા નાખશું. તો આપણી ગ્રેવી જો સરસ મજાની ચડી ગઈ ને એટલે આપણે એમાં કાજુ નાખી દીધા છે અને કાજુ નાખીને આપણે હજી એને 5 મિનિટ ચડવા દઈએ અને પછી ગાંઠિયા તો મેં કીધું એમ કે છેલ્લે જ એડ કરશું આપણે. એટલે થોડીક વાર ચડવા દઈને એમાં થોડું પાણી નાખી દઈએ, કેમ કે આપણે ગાંઠિયા નાખીએ તો એ બધા એમાં પાણી છે એ શોષાઈ જાય, એટલે થોડુંક પાણી નાખી અને આપણે 2 મિનિટ ઢાંકી અને ચડવા દઈએ. તો આપણું શાક છે ને સરસ મજાનું જો બની ગયું છે અને ઉપરથી આપણે એમાં ધાણા પણ નાખી દીધા અને મસ્ત જો એકદમ શાક આપણું બનીને તૈયાર થઈ ગયું છે કાજુ ગાંઠિયાનું. તો આને થોડીક વાર મૂકી દઉં, કેમ કે પ્રિન્સભાઈને ટિફિનમાં ભરવાનું છે એટલે ઠરી જાય પછી જ ભરવાનું હોય. તો હજી તો જો 5:30 પાંચ જરાક વાર છે ત્યાં તો મારું શાક બની ગયું છે. તો થોડીક વાર આપણે એને ઠરવા દઈને પછી એનું ટિફિન ભરી દઈએ. આપણું શાક તો બનીને તૈયાર થઈ ગયું. તો પ્રિન્સભાઈને છે ને હું ટિફિન ભરી દઉં. તો એનું ટિફિન લઈ લીધું અને આપણે શાક ભરી દઈએ. જો રોટલી બની ગઈ છે એટલે શાક ને રોટલી અને છાશનો શીશો ભરી દઈએ.
તો પ્રિન્સભાઈનું જો ટીફિન છે ને તૈયાર થઈ ગયું છે. તો આમાં બેમાં રોટલી નાખી છે, એકમાં શાક નાખ્યું છે. બીજું કંઈ લઈ જવું નથી. મમ્મી મને એક ડુંગળી દઈ દેજે એ કે, એટલે ડુંગળી છે ને આખે આખી દઈ દઉં, કેમ કે સુધારી તો બપોર છે ખાવી હોય તો ઓલી થઈ જાય. અને આ બોટલમાં છાશ ભરી લીધી છે અને હવે એનું ટીફિન છે ને આપણે પેક કરી દઈએ કા. અને જો 6 તો થવા આવ્યા છે એટલે એને મોડું થાય છે તો એ જાય હવે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા આજના નવા વિડીયોમાં. તો આજે મારે સ્કૂલે જવાનું છે અને આજે મારે માળું લઈ જવાનું છે ચકલીનો. અને સવાર સવારમાં 6 વાગ્યા મારો ભાઈ વહી ગયો છે. એને કબડ્ડી રમવાનો હતો તો એ રમવા વહી ગયો છે બસમાં.
હા, ભાઈને આજે કબડ્ડી રમવા જવાનું હતું કા, એટલે વહેલો ઉઠીને વહેલો વયો ગયો અને આજે મીસુબેન એકલા જ વાનમાં જવાના છે કા?
હા.
હા, મીસુબેને જો આ માળો બનાવ્યો છે.
એના ક્લાસના બધા નવમાં વળાઈ જવાના, 10મા વાળા, 11મા વાળા, 12મા વાળા બધા જાય.
હા, તો રમવાનું હોય એને જ જવાનું જ હોય ને. મીસુબેને જો આ એનો પ્રોજેક્ટ બનાવ્યો તો કાં માળો જેવી રીતે પુઠ્ઠામાંથી તો એ માળો બનાવી લીધો છે અને આજે સ્કૂલે લઈ જાય છે. આજે મીસુબેન એકલા જ વાનમાં જવાના કેમ?
હા.
તો જો અત્યારે છે ને આ રસોડામાં મેં સિમેન્ટ કરી છે એમ. તો કેટલા દિવસ રસોડું તો કેટલા ટાઈમથી ઓલું થઈ ગયું, તો આખા રસોડામાં સિમેન્ટ ઉખડી ગઈ હતી, ખાડા ખાડા. એ જો તમે લોકો વિડીયોમાં જોતા હોય તો ખબર જ હોય કે આખા રસોડામાં એવું થઈ ગયું હતું. તો થોડીક સિમેન્ટ ને રેતી પડી હતી ને એટલે જવું થયું એવું જો આ કરી નાખ્યું છે. જો કે એકદમ લીસું તો થયું નથી, કાકરી કાકરી એવું થયું છે. હવે કેટલાક ટાઈમમાં રીએ મારું કરેલું એમ. તો સરસ મજાનું જો રસોડું છે ને કાલે સાફ કરી નાખ્યું. કાલ દહીણું દરવાનું હતું ને તો આખું લોટ લોટ ભરાઈ રહ્યું હતું, તો ધોઈ અને સરસ પછી હું સિમેન્ટ જ કરી નાખું. હા, ઓલું થઈ ગયું હતું ને ખાડા ખાડા, એટલે રોટલા ઘડવાની મજા નહોતી આવતી. તો જો સરસ મજાનું થઈ ગયું છે ને કેટલાક ટાઈમ રીએ એ તો કોણ જાણે. તો મસ્ત જો આપણું થઈ ગયું છે. હવે આને એક દિવસ આજે તો આપણે રોટલા ઓલા રસોડામાં જ કરવાના છે, કેમ કે અહીંયા તો જ કંઈ થાય એમ નથી. તો હવે આને એકાદો દિવસ રહેવા દઈએ ને તો સરસ મજાનું સુકાઈ જાય.
તો હે ને અત્યારે ઘડિયાળમાં થઈ ગયા છે 8 ને મારે હોમવર્ક તો કર્યું નતું, ક્યારનો થઈ ગયો છે, હું આવી તો ન થઈ ગયું છે. ને જો હવે મારે વાંચવાનું છે. હમણાં શુક્રવારે પહેલી તારીખ છે, પહેલી તારીખે જ અમારે FA1 નું પરીક્ષા છે.
હા, FA1ની પરીક્ષા છે ને મીસુબેનને, એટલે મીસુબેન જો અહીંયા હિન્દીનું લઈને બેસી ગયા છે કા તૈયારી કરવા માટે.
હા.
જે સહેલું સહેલું હોય ને મીસુ વધારે પહેલાં પાકું કરે એવું છે કા, અને અઘરું અઘરું હોય ને એને પાકું કરવાનું મન નથી થતું એવું છે ને મીસુબેનનું ખાતું કા?
હા.
હા.
હિન્દીમાં તો હાવ હેલું છે બધે.
હા, હિન્દી તો હેલું હોય એ વાંચવાનું જ ન હોય ને, અઘરું હોય ને પેપરની અગાઉ વાંચવાનું હોય. હેલું હેલું તો આપણે પેપર હોય તે દિવસે આવડી જાય, ન આવડી જાય?
બધે પેપર હેલા હે.
હા, એને બધા પેપર હેલા જ લાગે કા. ચાલો મીસુબેન એને પેપરની તૈયારી કરી લઈએ અને આ સાથે આજનો વિડીયો પણ એન્ડ કરીએ છીએ.
જો તમને અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આવજો.